Ahmedabad માં ખ્યાતિકાંડમાં ફરાર ડાયરેક્ટર કાર્તિક પટેલની ધરપકડ થઈ છે. Ahmedabad airport પરથી કાર્તિક પટેલની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી લીધી છે. Khyati હોસ્પિટલમાં દર્દીઓના મોત બાદ kartik patel ફરાર હતો. kartik patel વિદેશમાં નાસતો ફરતો હોવાનું પણ સામે આવ્યું છે. દુબઈથી Ahmedabad આવતા તેને પકડી લેવામાં આવ્યો છે. કાર્તિક પટેલને પકડી લેવા લુકઆઉટ નોટિસ જાહેર કરાઈ હતી. તો પહેલા ઓસ્ટ્રેલિયા અને બાદમાં દુબઈ ભાગી ગયો હતો કાર્તિક. કાર્તિક પટેલની આગોતરા જામીન અરજી પણ ફગાવાઈ હતી. દર્દીઓના બિનજરૂરી ઓપરેશન કેસમાં નોંધાઈ છે તેના વિરુદ્ધમાં ફરિયાદ. kartik patel અને ડાયરેક્ટરો સામે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે 3 જેટલી ફરિયાદો. અમારા સંવાદદાતા અનિતા લાઈવ જોડાઈ ગયા છે વધુ અપડેટ સાથે. અનિતા, Ahmedabad માં ખ્યાતિકાંડમાં ફરાર ડાયરેક્ટર કાર્તિક પટેલની આખરે ધરપકડ થઈ છે, શું વધુ અપડેટ મળી રહ્યા છે?
જી હિરલ, જે પ્રકારે ખ્યાતિ હોસ્પિટલનો જે મુખ્ય જે સૂત્રધાર છે kartik patel, તેની ક્રાઇમ બ્રાન્ચે Ahmedabad airport ખાતેથી સવારથી ધરપકડ કરી દીધી છે. કાર્તિક પટેલની વાત કરીએ તો તે છેલ્લા 2 મહિનાથી વિદેશ ફરાર થઈ ગયો હતો. જ્યારે ખ્યાતિકાંડ થયું હતું 10 નવેમ્બરના રોજ, જ્યારે ફ્રી કેમ્પ કરીને કડીથી જે 19 જેટલા દર્દીઓને લાવવામાં આવ્યા હતા અને એ 19 જેટલા દર્દીઓમાંથી એન્જિયોગ્રાફી કરાવીને જે સ્ટેન્ડ મૂકવાની પ્રક્રિયા હાથ ધરી હતી, એ દરમિયાન 2 દર્દીઓના મોત થયા હતા અને હોબાળો થયો હતો. આ સમગ્ર કેસની અંદર Khyati Hospital દ્વારા જે કૌભાંડ ચાલતું હતું, જેને આયુષ્યમાન કાર્ડ જે પીએમજેવાય જે યોજના હેઠળ જે કરોડો રૂપિયા પડાવવાના જે લાલચમાં આર્થિક લાભ મેળવવા સરકાર સાથે ને નુકસાન કરવા માટેનું જે આખું સમગ્ર કાવતરું હતું, જેનો પર્દાફાશ થયો હતો, જેનો મુખ્ય સૂત્રધાર kartik patel હતો. kartik patel એ સમયે ઓસ્ટ્રેલિયામાં ફરાર હતો અને તે વિદેશમાં પરિવાર સાથે ફરવા ગયો હતો, પરંતુ જ્યારે આ કાંડ બહાર આવ્યું ત્યારથી તે વિદેશમાં જ રોકાયો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરી હતી. આ કેસમાં અત્યાર સુધીમાં જે 3 ડાયરેક્ટરો હતા, જેમાંથી કાર્તિક પટેલની ધરપકડ જે બાકી હતી, જેની પણ આજે ધરપકડ થતા તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. અગાઉ જે પ્રકારે સંજય જે પટોળિયા અને જે અન્ય જે પેલી મહિલા જે હતી કોઠારી, તેઓની ધરપકડ કરી હતી, જ્યારે કાર્તિક જે મુખ્ય રોલમાં તેની ભૂમિકા હતી અને જે Khyati હોસ્પિટલમાં જે ફ્રી કેમ્પ કરવા અને પીએમજે યોજનાના લાભ લેવા માટે સૌથી મહત્વનો જે ટાર્ગેટ હતો તે ખ્યાતિ હોસ્પિટલમાં આજે kartik patel આપતો હોવાનો ખુલાસો તપાસમાં થયો છે. ખ્યાતિ હોસ્પિટલની અંદર કાર્તિક પટેલની જ્યાં રોલ વાત કરીએ તો તેની ભૂમિકા મહત્વની છે. ડાયરેક્ટર તરીકે તે ફરજ બજાવતો હતો અને જે અન્ય ડાયરેક્ટરો કરતા તે સૌથી વધુ તેની ભાગીદારી હોવાનું સામે આવ્યું છે. ખાસ તો kartik patel જે હેલ્થ સિવાય પણ એજ્યુકેશન અને જે રિયલ એસ્ટેટના વ્યવસાય સાથે પણ જોડાયેલો છે અને જે પ્રકારે તેનું જે વર્ચસ્વ હતું, જે પોતે અલગ અલગ કેસોમાં પણ જે તેની વિરુદ્ધ કાર્યવાહી થઈ હોવાનું પણ સામે આવ્યું છે. તેને અગાઉ જમીન પચાવવા માટે બી ફરિયાદ થઈ ચૂકી છે અને જ્યારે તે ઓસ્ટ્રેલિયા ફરાર હતો ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરી હતી અને તે ઓસ્ટ્રેલિયાથી દુબઈ ફરાર થઈ ગયો હતો અને આજે જ્યારે સવારે દુબઈથી Ahmedabad પરત આવી રહ્યો હતો એ દરમિયાન તેની ધરપકડ કરવામાં આવી છે.
જે આ kartik patel દ્વારા જે અગાઉ આગોતરા જામીન માટેની પણ અરજી કરવામાં આવી હતી, તેના જમાઈ દ્વારા આ અરજી કરવામાં આવી હતી, પરંતુ સેશન કોર્ટે આ જે ઘટનાની ગંભીરતાને લઈને આ અરજી ફગાવી દેતા જે ખાસ તો kartik patel પોતે દુબઈથી Ahmedabad આવવા માટે નીકળ્યો હતો અને ક્રાઇમ બ્રાન્ચને આ માહિતી મળતા તેને એરપોર્ટ પાસેથી જ ઝડપી લેવામાં આવ્યો છે. આ કેસમાં અત્યાર સુધીના તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને જે આખું જે રેકેટ હતું, ફ્રી કેમ્પ કરીને જે દર્દીઓ જે છે તેઓને હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવતા હતા અને એન્જિયોગ્રાફી અને હેલ્થની જે સ્ટેન્ડની જે પ્રક્રિયા જે છે તેના આધારે પીએમજે યોજનામાંથી પૈસા પડાવવાનું જે સમગ્ર કાવતરું હતું તેનો પર્દાફાશ જે થયો હતો, તેમાં મુખ્ય રોલ તરીકે હાથ તો કાર્તિકની ધરપકડ કરીને સમગ્ર કામ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
જી બિલકુલ અનિતા, આભાર.